ડબકાની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહ ખાતે સિલોક્સ ઇન્ડિયા કંપનીના સહયોગથી ત્રણ પ્રયોગશાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સીએસઆર પ્રવૃત્તિ અને સહયોગથી ડબકા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહની અદ્યતન ત્રણ લેબોરેટરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજીની અદ્યતન લેબોરેટરી ઊભી કરવામાં આવી હતી, જેનો ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લેબના લોકાર્પણ પ્રસંગે સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સિનિયર મેનેજર પ્રકાશ જાદવ, મયંકભાઈ ડોડિયા, રીમા પટેલ સહિત શાળાના આચાર્ય ધર્મેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા અને આવેલા મહાનુભાવોએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આવેલ મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવોના હસ્તે ત્રણ જેટલી અદ્યતન લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો શાળાએ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો અને અગાઉ કંપની દ્વારા મિયાવાકી ફોરેસ્ટ પણ આ શાળા ખાતે ઊભું કરવામાં સહાય પણ કરવામાં આવી હતી.
આજ રોજ સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર અંતર્ગત, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના અંતર્ગત ડબકા સરકારી ઉચ્ચ માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહમાં આજે સીએસઆર અંતર્ગત સિલોક્સ ઇન્ડિયાએ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી લેબ ઊભી કરી છે. આજે એનું લોકાર્પણ કાર્યક્રમ હતું. આ વર્ષ દરમિયાન અમે બીજું આ શાળાની અંદર 6,500 વૃક્ષો વાવ્યા છે અને એ પણ મિયાવાકી પદ્ધતિથી, જે આશરે 2થી 2.5 વર્ષની અંદર એનો ગ્રોથ ખૂબ જ સારો થાય છે. સાથે સાથે આપણે એમ કહેવા જઈએ તો વડોદરા જિલ્લાની અંદર બે જ વિજ્ઞાન પ્રવાહની ફૂલ્લી ગવર્મેન્ટ ઓન સ્કૂલ છે, તો એમાંની એક આ જે ડબકામાં છે. તો છોકરાઓને પ્રેક્ટિકલ નોલેજ મળે એના માટે અમે આ ત્રણ લેબ ઊભી કરી છે, જેમાં બધા જ સાધનો સાથે આપવામાં આવ્યા છે.
નમસ્કાર, જય ભારત સાથે. હા, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા વિજ્ઞાન પ્રવાહ ડબકાના આચાર્ય તરીકે, હા, સિલોક્સ ઇન્ડિયાનો હું ખૂબ ખૂબ આભારી છું. અત્યારે આપણી શાળા સરકારી ઉચ્ચ માધ્યમિક વિજ્ઞાન પ્રવાહ ડબકાની અંદર રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન એની અદ્યતન લેબ સિલોક્સ ઇન્ડિયા દ્વારા બનાવી આપવામાં આવેલી છે, જેની અંદર સંપૂર્ણ સાધનો અને સંપૂર્ણ લેબ તૈયાર કરેલી છે. અગાઉ પણ આપણા શાળા કેમ્પસની અંદર મિયાવાકી ફોરેસ્ટ વન ઊભું કરેલું છે, એટલે આપણી જ શાળા, હા, એની વારંવાર ઋણી રહેશે અને ખૂબ આભારી છે. હવેથી વિદ્યાર્થીઓનું જે પ્રાયોગિક પાસું ખૂબ જ સબળું થશે. અત્યારે બી જ્યારે પહેલાં બી પ્રયોગ થતા હતા, પણ હવે વધારે સારી રીતે પ્રાયોગિક પાસું એનું સબળું બનશે અને ભવિષ્યમાં એ વિદ્યાર્થીઓ સારી આવી સિલોક્સ ઇન્ડિયા જેવી કંપનીની અંદર બી એમને જોબ મળશે અને પ્રાયોગિક સબળું થશે અને સિલોક્સ ઇન્ડિયાનો ફરીથી હું સહૃદય આભારી છું.